પતિ પત્નીનો સંબંધ બે શરીર અને એક જીવ જેવો છે. પરંતુ હજુ પણ આચાર્ય ચાણક્ય અનુસાર કેટલીક એવી બાબતો છે જે પતિએ પત્ની સાથે ન કરવી જોઈએ કે તેની સામે ન કરવી જોઈએ, તેની સાથે વાત ન કરવી જોઈએ. ચાણક્ય નીતિમાં પણ તેનો ઉલ્લેખ છે. તમારી નબળાઈ તમારા પાર્ટનરને ક્યારેય ન જણાવો, કારણ કે કોઈ નબળી ક્ષણે કે ઝઘડા જેવા કિસ્સામાં તે તેનો ઉપયોગ તમારી વિરુદ્ધ કરી શકે છે. તેના આધારે જ તેઓ તમારો આત્મવિશ્વાસ પણ તોડી શકે છે. જો તમારું અપમાન થયું હોય તો તમારી પત્નીને પણ તેના વિશે કહો નહીં, કારણ કે ભવિષ્યમાં એવો સમય આવશે જ્યારે તે તમને તે અપમાનની યાદ અપાવશે અને તમારા વિશે ખરાબ પણ બોલશે. કહેવાય છે કે દાન હંમેશા ગુપ્ત હોવું જોઈએ. જે જમણા હાથે આપે છે તે ડાબા હાથને પણ ખબર ન પડે એવી રીતે આપવું જોઈએ. પત્નીને પણ તેના વિશે જણાવવું જોઈએ નહીં, કારણ કે આ તમારી વચ્ચે દલીલનું કારણ બની શકે છે. તમારી પત્નીને કહો નહીં કે તમે કેટલા પૈસા કમાઓ છો, તમને કેટલો પગાર મળે છે. નહીંતર તે તમારા ખર્ચને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરશે. આનાથી તમારા માટે જરૂરી વસ્તુઓ પર પણ ખર્ચ કરવામાં મુશ્કેલી પડશે.